મિત્રો, શિયાળામાં ગરમ પાણીથી નાહવાની આપણને બહુ મજા આવે છે, ખરું ને? પણ શું તમે જાણો છો કે વધુ પડતા ગરમ પાણીથી નાહવાથી શું નુકસાન થાય છે? તો આયુર્વેદ મુજબ વધુ પડતા ગરમ પાણીથી નાહવાથી તે આપણા શરીરમાં પિત્ત દોષને વધારે છે. આ ઉપરાંત વધુ પડતું ગરમ પાણી આપણા શરીરમાં રહેલા કુદરતી સ્નેહ એટલે કે મોઇશ્ચરને સૂકવી દે છે અને તેને કારણે શરીરમાં ડ્રાયનેસ વધે છે અને હાથ પગમાં ચીરા પણ પડી શકે છે. માટે શિયાળામાં નાતી વખતે આ બે બાબતોને ખાસ ધ્યાનમાં રાખો. નંબર એક, ધુમાડા નીકળે તેવા ગરમ પાણીથી ન નાહવું જોઈએ. તેને બદલે સાધારણ નવશેકા ગરમ પાણીથી નાહી શકાય છે. ને નંબર બે, સ્નાન કરતા પહેલાં નવશેકા તેલથી માલિશ જરૂરથી કરો. માલિશ માટે તમારી પ્રકૃતિ મુજબ તલનું તેલ, ટોપરાનું તેલ કે સરસિયાના તેલનો ઉપયોગ કરી શકો છો. શિયાળામાં માત્ર આ બે વસ્તુનું ધ્યાન રાખવાથી તમે તમારા વાળની અને સ્કિનની ઉત્તમ કાળજી લઈ શકો છો.